તો ડોક્ટર ભરત બોઘરાનો આપણે પરિચય મેળવી લીધો છે. ભરત સર, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટના આ કોન્ક્લેવમાં. તમને ઓપરેશન લોટસ કમિટીના ચેરમેન કહેવામાં આવે છે, કેપ્ટન કહેવામાં આવે છે. સૌથી પહેલો સવાલ સીધો એ જ છે કે અત્યાર સુધીમાં કેટલા ઓપરેશન પાર પાડ્યા અને શું હવે આગામી સમયગાળામાં ઓપરેશન પાર પાડવાની યોજના ખરી?
પહેલા તો આપનો ખૂબ ખૂબ આભાર ન્યૂઝ ફર્સ્ટનો કે રાજકોટના આંગણે આવો સરસ કોન્ક્લેવ કરી અને રાજકોટને તમે ગુજરાતની વચ્ચે રાજકોટનું વિઝન મૂકવાની, રાજકોટની વ્યવસ્થા અને રાજકોટની વર્તમાન સ્થિતિનું ગુજરાતની જનતાને જાણ માટેની એક પ્લેટફોર્મ આપ્યું, એના માટે હું પાર્ટી તરફથી ને મારા તરફથી એક રાજકોટિયન તરીકે આપનો આભાર માનું છું. ખાસ આપે મને પહેલો પ્રશ્ન પૂછ્યો કે ઓપરેશન લોટસ, એક તો પહેલામાં પહેલું કે ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય કોઈ ઓપરેશનો થતા હોતા નથી, નંબર 1. નંબર 2 કે છેલ્લા 10 વર્ષમાં જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની અંદર રાજનીતિમાં એક પરિવર્તન લાવ્યા, દેશની જનતાને કોઈ રાજકીય પાર્ટીના નેતાઓ પર વિશ્વાસ બેઠો હોય એવું વાતાવરણ એ સમગ્ર દેશમાં સર્જાણું અને ગુજરાતમાં તો એ પ્રકારનું વાતાવરણ ઊભું થયું કે બાકીની પોલિટિકલ પાર્ટીના દિગ્ગજ નેતાઓ જેણે વર્ષોથી આજીવન 40-40 વર્ષ સુધી કોંગ્રેસ પાર્ટી કે અન્ય પાર્ટીઓમાં રાજનીતિ કરીને પોતાનું જીવન વિતાવ્યું હતું, એવા લોકોએ પણ એમના નેતૃત્વ વિહીન પાર્ટીના કારણે, એમની દિશા વિહીન પાર્ટીના કારણે એમની પાર્ટી છોડી. પાર્ટી છોડ્યા પછી એમણે એક નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એક વિકાસની મુખ્ય ધારામાં એક વસુધૈવ કુટુંબકમની ભાવનાને સાર્થક કરવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ એક વ્યવસ્થા બનાવી હતી કે અમારા પાંચેક આગેવાનોની એક કમિટી, જે લોકો સ્ક્રીનિંગ કરે કે અમે એમને લઈ શું વ્યવસ્થામાં મૂકીએ, કેવી રીતે કરવું જોઈએ, આ વાત હતી. અને આવું લગભગ છેલ્લા 6 મહિનામાં 60,000થી વધારે અલગ અલગ પાર્ટીમાં એક્ટિવલી કામ કરતા રાજકીય પાર્ટીના કાર્યકર્તાઓ, એમાં આમ આદમી પાર્ટી અને મુખ્યત્વે કોંગ્રેસ પાર્ટીના ચાલુ ધારાસભ્યો સાથે અર્જુનભાઈ મોઢવાડિયા જેવા દિગ્ગજ નેતાઓ, સીજે ચાવડા જેવા કોંગ્રેસની પ્રથમ હરોળની નેતાગીરી, એમણે કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે. એટલે હું આપના માધ્યમથી ફરી વખત કહું છું કે આ કોઈ ઓપરેશન નથી. એક રાજકીય પાર્ટીમાંથી એમની નેતાગીરીથી નારાજ થઈને, પાર્ટીથી નારાજ થઈને જ્યારે પાર્ટી છોડે ને ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કામ કરાવવાનું મન બનાવ્યું હોય ત્યારે એમને જોડવા માટેની આ પ્રક્રિયાઓ હોય છે.
બધી વાત સાચી ભરતભાઈ, પણ આના કારણે બાકી જે આપણા કાર્યકર્તાઓ છે એમના મનોબળ ઉપર કોઈ અસર પડે એવું લાગે છે આપને?
જો સાંભળો, ભારતીય જનતા પાર્ટી એ સતત પોતાની પાર્ટીમાં અને દેશની સમય સંજોગો પ્રમાણે અપડેટ થતી પાર્ટી છે. હું માનું છું, મારું પર્સનલ પણ મત છે કે ક્યારેય કોઈને આવવાથી ક્યારેય કોઈને અન્યાય થતો હોય એવું હોતું નથી. દરેક વ્યક્તિ માટે એના ક્ષમતા પ્રમાણેનું કામ હોય છે. ભારતીય જનતા પાર્ટીમાં તો આટલા વર્ષમાં અનેક દિગ્ગજો આવ્યા, અનેક લોકો એમાં કામ કર્યું, અમારા કાર્યકર્તાઓ પણ કામ કરતા હોય છે. એક પ્રક્રિયાનો ભાગ હોય છે, બધા ભેગા મળીને કામ કરી રહ્યા છે. આજે કોઈ જગ્યાએ ક્યાંય એવો ખટરા કે એવો કોઈ પ્રશ્ન છે નહીં. ઠીક છે, સ્વાભાવિક રીતે શરૂઆતમાં ક્યારેક જોડાતા હોય ત્યારે એકબીજાના વિચારો આપલેમાં ક્યાંક 5-15 દિવસ ક્યાંક મતભેદો થયા હોય, પણ ક્યારેય મનભેદ થતો નથી.
તો પછી સતત આ મુદ્દો કેમ ચર્ચામાં આવતો હોય છે કે સૌરાષ્ટ્ર ભાજપ, રાજકોટ ભાજપમાં આંતરિક વિખવાદ છે, ચરમસીમા ઉપર આવી ગયો?
અને તમે એક મારે આપને તમે બહુ સરસ પ્રશ્ન કર્યો. તમે ભાજપને થોડીક વાર માટે સાઈડમાં રાખો. તમે એવી કઈ પોલિટિકલ પાર્ટી છે કે જેમને કોઈને જોડ્યા નથી? કોંગ્રેસમાં કોઈ વધ્યા નથી, આલિયો માલિયો જમાલિયો છે તોય ઝઘડા રોજ થાય છે. તમે ભાજપમાં તો 1 કરોડ ને 10 લાખ મેમ્બરોનો પાર્ટી છે. હા, તમને ચોક્કસપણે કહીશ કે ભારતીય જનતા પાર્ટીનું અનુશાસન તમે મને દેખાડો કે એક જગ્યાએ કે બળવો થયો, એક જગ્યાએ પાર્ટીના હાઈકમાન્ડના નિર્ણયને અવગણના થઈ હોય. પાર્ટીની અંદર સ્વતંત્રતા છે, કાર્યકર્તા પોતાનો મત રજૂ કરી શકે છે. પરંતુ ચોક્કસપણે હું કાર્યકર્તાઓને અભિનંદન આપીશ આપને ટીવીના માધ્યમથી કે એમની સમજણ શક્તિ, એમની ધીરજ, એ દેશ માટેની જે ભાવના, નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ માટેનો એમનો જે સમર્પણ ભાવના છે એ વંદનીય છે. અને આજે હું અધિકારથી કહીશ કે ભારતીય જનતા પાર્ટીમાં 60,000 અન્ય પાર્ટીના કાર્યકર્તાઓને ભેળવા પછી પણ એક પરિવાર તરીકે ચૂંટણી લડી રહ્યો છે. એમાં ક્યાંય મત મતાંતરો છે જ નહીં. પણ અન્ય પાર્ટીમાં ખાલી ગણાગાંઠા કાર્યકર્તા છે તો રોજ ઝઘડા થાય છે. એટલે અનુશાસન શીખવું હોય તો ભારતીય જનતા પાર્ટીની વ્યવસ્થા જોવી પડે.
પણ એક આરોપ એવો બી લાગે છે ભરતભાઈ કે આ બધા લોકોને ભારતીય જનતા પાર્ટી ખરીદી લીધા છે, પુષ્કળ પૈસા આપ્યા છે કે પછી દાગ ધમકી આપીને આમને લેવા જબરજસ્તી એમને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કર્યા. આમાં કેટલો તથ્ય છે?
હું તમને બહુ સ્પષ્ટ ઉદાહરણ આપું કે અર્જુન મોઢવાડિયા 40 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટી સામે આંદોલનો કરતા હોય, સુખી સંપન્ન માણસ હોય, એને કોણ ખરીદી શકે? તમને લાગે છે? જે વર્ષોથી એક સિદ્ધાંત સાથે લડાઈ લડતા હોય, એ ચાલુ ધારાસભ્ય હતા, હજુ તો 4 વર્ષ ટર્મ પણ અધૂરી છે. બહુ મારી આ વિરોધ પક્ષના નેતાઓને પણ વિનંતી છે, એમણે એમની પાર્ટીનું મનોમંથન કરવાની જરૂર છે કે શું કામ આ બધા જઈ રહ્યા છે. ક્યારેય રાજનીતિ ખરીદીથી થતી હોય તો આ દેશમાં ટાટા અને અદાણી ને અંબાણીનું જ રાજ હાલતું હોય. કોઈ દિવસે લોકશાહીની ઢબે કોઈ સામાન્ય નેતા ક્યારે ચૂંટાય નહીં. મેં પણ અનુભવ કર્યો છે, ચૂંટણીમાં અને રાજનીતિમાં ક્યારે પૈસાથી કોઈ વ્યવસ્થા સત્તા સુધી પહોંચી શકાતું નથી. અને એવા અનેક દાખલાઓ આપણે જોયા છે કે અબજોપતિ લોકો પણ ચૂંટણી હારી જાય છે. એટલે ક્યારેય ખરીદી કરવાથી ક્યાંય સત્તા ચાલતી નથી. અને જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતમાં આટલા વર્ષ કામ કર્યું, આજે 28મું વર્ષ અમારી સત્તાનું છે, 28 વર્ષ સુધી ખરીદી કરીને સરકાર ચાલી શકે?
હવે રાજકોટની ઉપર આવીએ તો રાજકોટમાં અહીંયાના મતદારો શું કામ ભારતીય જનતા પાર્ટીને મત આપે? તમારા મુખ્ય મુદ્દા શું છે? રાજકોટની જનતા વચ્ચેની વાત કરું છું.
હું આપને સ્પષ્ટ કહું કે રાજકોટ એક એવું નગર હતું, ભૂતકાળમાં રાજકોટમાં ટ્રેનથી પાણી પહોંચાડવામાં આવતું હતું દુષ્કાળ જેવી સ્થિતિની અંદર, અને રાજકોટમાં પીવાના પાણીની ખૂબ મોટી સમસ્યા હતી. રાજકોટના ઉનાળો આવે એટલે કોઈ મહેમાનને આવવું હોય તો ફોન કરીને પૂછવું પડતું હતું કે પાણીની વ્યવસ્થા છે તો અમે રોકાવા આવીએ. આ સ્થિતિના રાજકોટને આજે પાણીદાર રાજકોટ બનાવવાનું કામ કર્યું તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. આજે ભર ઉનાળે રાજકોટનો ન્યારી અને આજી ડેમની અંદર નર્મદાનું પાણી આવી રહ્યું છે. રાજકોટની જનતાને જોઈએ એટલું પાણી પીવા માટે તો આપીએ છીએ, પણ રાજકોટ જિલ્લાના ખેડૂતોને સિંચાઈ માટે પણ પાણી આપીએ છીએ. અને હું ગઈકાલે મારા પ્રવાસની અંદર ફેર્યો, મને ગઈકાલે જંગવડ ગામના ખેડૂતોએ કીધું કે સાહેબ, ઉનાળામાં નર્મદાના પાણીના કારણે 10 કરોડથી વધારેના તલનું ઉત્પાદન અમારા ગામના ખેડૂતોને આવ્યું છે. ગામડાની અંદર ખેડૂતોને ત્રણ ત્રણ પાક આવતા થયા છે. એ નરેન્દ્રભાઈ મોદી સાહેબની નર્મદા અવતરણ યોજના, સૌની યોજના, એના માધ્યમથી ખેડૂતોને ખૂબ મોટા. તો મેં એક દાખલો આપ્યો, એવા તો રાજકોટ માટેના હું તમને સાંજ સુધી દાખલા આપી શકું. રાજકોટનો ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ, આજે રાજકોટના સરાઉન્ડિંગમાં 25,000થી વધારે ઇન્ડસ્ટ્રીયલ ફેક્ટરીઓ. ભૂતકાળમાં એ જ રાજકોટના ઉદ્યોગપતિઓને નાની નાની બાબતોથી તંત્ર તરફથી હેરાન થતું હતું, યુનિયનોના એટલો બધો ત્રાસ હતો. ભૂતકાળની કોંગ્રેસની સરકારોમાં ઉદ્યોગોને પ્રોત્સાહન નહોતું મળતું. આ સરકારની, ભારતીય જનતા પાર્ટીની સરકારની ઇન્ડસ્ટ્રીયલ ફ્રેન્ડલી પોલિસીના કારણે રાજકોટ એક મિની ભારત જેવું દ્રશ્ય સર્જાય. એમાં દરેક પ્રાંતના લોકો અહીંયા કામ કરે છે. સૌરાષ્ટ્રનું કોઈ એવું ગામ નહીં હોય કે જ્યાં રાજકોટના લોકો નહીં આવીને માઇગ્રેટ થઈને પોતાનો ઉદ્યોગ ધંધો સ્થાપ્યો હોય. તો રાજકોટને ઔદ્યોગિક રીતે પણ હરણફાળ ભરી છે. રાજકોટની અંદર ડિફેન્સથી લઈને ઓટો પાર્ટ સુધીના અનેક પ્રકારના આયામોના પાર્ટ્સ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબની Made in India, Make in ઇન્ડિયાની પોલિસીના કારણે રાજકોટના આ ઉદ્યોગો ફૂલા ફાલ્યા છે. રાજકોટે પોતાના ઉદ્યોગોમાંથી દેશની રેલવે હોય, ડિફેન્સ હોય, આ બધાની અંદર સપ્લાય ચાલુ કરી છે અને ખૂબ મોટું ક્રાંતિ આવી છે. એ નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહે છે ને કે મારે ત્રીજા ટર્મમાં વર્લ્ડની થર્ડ નંબરની ઇકોનોમી બનાવી છે. એનું સૌથી સારું ઉદાહરણ જોયું તો રાજકોટની સરાઉન્ડિંગમાં તમે તમારી રીતે ફરો, જે પ્રકારનો ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ ચાલી રહ્યો છે એ રાજકોટિયનો માટે ખૂબ અગત્યનો છે.
રાજકોટના વિકાસની આપણે વાત કરીએ અને જનતાની સુખાકારી મળી રહી છે એની વાત કરીએ, પરંતુ આપ પ્રદેશ ઉપાધ્યક્ષ છો, સૌરાષ્ટ્રની સાથોસાથ સમગ્ર ગુજરાતમાં ફરી એક વખત 25 બેઠકની આપણે વાત કરીએ, સુરત બેઠક થઈ ચૂકી છે, 25 બેઠકો પર કમળ ખીલવવાનું છે અને એ પણ 5 લાખથી વધુની લીડ સાથે, કેવા પ્રકારની રણનીતિ?
ચોક્કસપણે અમારા આદરણીય નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબે 10 વર્ષના કરેલા વિકાસના કામો, એમણે પ્રજાને આપેલી યોજનાઓના લાભો, આદરણીય અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન, આદરણીય CR Patil સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબની માર્ગદર્શનથી ગુજરાતને સરકારે કરેલા કામો અને અમારા સંગઠનના કાર્યકર્તાઓએ બૂથ સુધીની વ્યવસ્થા, બૂથમાં આવતા મતદાર યાદીના પેજ સુધીની વ્યવસ્થા, દરેક પેજમાં પેજ સમિતિના સભ્યોના માધ્યમથી એક એક બૂથમાં 150થી વધારે અમારા સક્રિય સભ્યો, જે સભ્યો પેજ સમિતિના માધ્યમથી મતદારોના ઘર ઘર સુધી જઈ અને આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગુજરાતનું બરાબર રીતે કામ કરી રહ્યું છે. અને હું વિશ્વાસ સાથે કહું છું કે હવે તો 25 કેવી પડે, અમે 26 બોલતા હતા, 25એ 25 બાકીની સીટો 5 લાખથી વધારે મતથી ભારતીય જનતા પાર્ટીના 25એ 25 ઉમેદવાર જીતશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હવે આ 25માંથી એક બેઠક રાજકોટની છે અને અહીંયા એક વિવાદ ચાલી રહ્યો છે છેલ્લા ઘણા સમયથી. એ વિવાદ હવે શાંત થઈ ગયો છે કે હજુ બી પરસોત્તમ રૂપાલાનો વિરોધ ચાલી રહ્યો છે?
સામાન્ય રીતે મેં કીધું એમ ભારતીય જનતા પાર્ટી એ રાજકોટ સંસદીય વિસ્તારમાં 21,12,273 મત છે. 12 લાખ મત રાજકોટ શહેરના છે અને બાકીના જસદણ વિધાનસભા, ટંકારા વિધાનસભા, પડધરી ટંકારા અને વાંકાનેર વિધાનસભા, 3.5 વિધાનસભા અહીંની અને આવી રીતે ગ્રામ્ય રાજકોટ, 7 વિધાનસભાનો બનેલો આ લોકસભા વિસ્તાર છે. સાતે સાત વિધાનસભામાં અમારા 2 રાઉન્ડ પ્રચારના પૂર્ણ થયા છે. ગામો ગામ કાર્યકર્તાઓમાં બરાબરનો ઉત્સાહ છે. લોકો નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકાસ કાર્યો ઉપર આફરીન છે અને મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે રાજકોટની જનતા થનગને છે. ત્યારે સ્વાભાવિક છે કે નાના મોટો કેમ્પ હોય, પણ હું માનું છું ત્યાં સુધીમાં અત્યાર સુધીના અમારા પ્રવાસમાં જે રીતનું રાજકોટનું વાતાવરણ છે, ગુજરાતની કદાચ 1 થી 5 નંબરની સીટની લીડો હશે, એમાં રાજકોટ લોકસભાની સીટ હશે.
ભરતભાઈ, કદાચ આ સવાલ તમને થોડોક ચૂંકશે, કારણ કે રૂપાલા વિવાદની આપણે જો વાત કરી જ રહ્યા હોઈએ તો અનેક વખત તમારું નામ આવ્યું છે અને વિવાદના વિલન તરીકે તમને ઓળખાવામાં આવે, નામ તમારું ઉછાળવામાં આવે અને પછી તમારે ખુલાસા કરવા પડે. શા માટે આવું?
ખુલાસા ક્યારેય નથી કર્યા. આપે અત્યારે પ્રશ્ન કર્યો, પ્રશ્નનો જવાબ ન દઈએ એવું તો ન બને. વાસ્તવિકતાની વાત જાહેરમાં કરવામાં જરાય સંકોચ પણ ન રાખવો જોઈએ. વર્ષોથી હું પાર્ટીના કાર્યકર્તા તરીકે જે રીતે કામ કરું છું, મારા પાર્ટીના હાઈકમાન્ડને મારા ઉપર જે રીતે વિશ્વાસ છે અને આદરણીય રૂપાલા સાહેબને અમારા કાર્યકર્તાઓને જે રીતે વિશ્વાસ છે, તો ક્યાંક પોલિટિકલ હિત શત્રુઓ આ પ્રકારની વાતો ફેલાવતા હોય તો એને મુબારક છે. અમે અમારું કામ કરી રહ્યા છીએ.
તો તમે આ વાતનો તો રદિયો આપી દીધો છે, પરંતુ કુંવરજીભાઈ બાવળિયા અને તમારી વચ્ચે ખેંચતાણના પણ સમાચાર આવતા હોય છે, તો એ શું છે, તથ્ય શું છે?
કોઈ ખેંચતાણ નથી. કુંવરજીભાઈ બાવળિયા અમારા મંત્રીશ્રી છે. એની 2 ચૂંટણીમાં અણવર તરીકે કામ કરીને 2 વખત ભારતીય જનતા પાર્ટી જસદણ વિધાનસભા જીતાડવા માટેનું ખિસકોલી જેટલી નાની ભૂમિકા મેં પણ અદા કરી છે અને અત્યારે પણ એક પરિવાર તરીકે પક્ષમાં સાથે કામ કરીએ છીએ.
તમે કેટલા આશ્વસ્ત છો કે પરસોત્તમભાઈ રૂપાલા અહીંયા મોટી લીડથી રાજકોટથી જીતશે?
આશ્વસ્ત નહીં, 1000%. મેં કીધું એમ 1 થી 5 નંબરની લીડ ગુજરાતના 25 સીટોમાં છે, એમાં પરસોત્તમભાઈ રૂપાલા રાજકોટના ઉમેદવારનું નામ હશે.
ને એમાં ભરતભાઈ બોઘરાનો કેટલો મોટો હાથ હશે આ જીતમાં?
વિશ્વાસ સાથે. ભરતભાઈ બોઘરા એક કાર્યકર્તા તરીકેની ભૂમિકા છે. એકલા ભરતભાઈ બોઘરાથી સીટ ક્યારે ના જીતાય. ભારતીય જનતા પાર્ટી રાજકોટ લોકસભામાં 1 લાખથી વધારે કાર્યકર્તાનો સમૂહ છે અને અમારા એકે એક લાખ કાર્યકર્તાઓ ખિસકોલી તરીકેની ભૂમિકા ભજવતા છે અને બધા પરિવાર તરીકે ભેગા મળી અને પરસોત્તમભાઈ રૂપાલા સાહેબના હું ચૂંટણી એજન્ટ તરીકે કામ કરી રહ્યો છું. હું જોઉં છું આખા વિસ્તારમાં જે રીતે કાર્યકર્તાનો ઉત્સાહ, જે રીતે સંગઠનનો માહોલ, જે રીતે અમારા ચૂંટાયેલા ધારાસભ્યો લીડ લઈ રહ્યા છે, જે રીતે અમારા પૂર્વ ધારાસભ્યો, અમારા વર્ષો જૂના આગેવાન આદરણીય વજુભાઈ હોય, અમારા વિજયભાઈ હોય, દરેક આગેવાનો જે રીતે માર્ગદર્શિત કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી આ વખતે રાજકોટનું, આ શબ્દ મારા યાદ રાખજો કે રાજકોટના સંસદીય ઇતિહાસમાં ક્યારેય લીડ કોઈ ઉમેદવારને નહીં મળ્યો, એના બધા જ રેકોર્ડો આદરણીય પરસોત્તમભાઈ રૂપાલાના નામે થવાના.
એટલે એવું કહી શકાય ન ભૂતો ન ભવિષ્યતિ?
100% ભૂતકાળમાં ક્યારે નહીં આવ્યું એટલી મોટી લીડ આવશે. ભવિષ્યની વાત હું કરું એ બરાબર નથી, કારણ કે હજી તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત વિશ્વની ત્રીજા નંબરની ઇકોનોમી બનાવશે અને વિકસિત ભારતની 2047માં મોદી સાહેબ વાત કરી રહ્યા હોય ત્યારે હું માનું છું કે દેશ વિશ્વની મહાસત્તા બનશે. એ વખતે તો નવા આયામો સુધી પહોંચીશું, અમે જ અમારા રેકોર્ડ તોડીશું, પણ ભૂતકાળના બધા રેકોર્ડ તૂટશે એ 100%ની વાત.
ક્ષત્રિય સમાજને કોઈ સંદેશો તમારા મંચથી આપવો હોય શું આપો?
અમારા આદરણીય રૂપાલા સાહેબે વારંવાર અલગ અલગ મંચ ઉપરથી માફી માંગી છે અને ક્ષત્રિય સમાજ તો હંમેશા ક્ષમા વીરસ્ય ભૂષણમ, એક સમાજને માર્ગદર્શિત કરતો, નાના નાના સમાજોને હંમેશા લીડ કરતો સમાજ છે. તો હું માનું છું કે ક્ષત્રિય સમાજ પણ માફ કરશે અને મારી પણ વિનંતી છે કે બધા એક નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે રાષ્ટ્રવાદની વાત માટે, જે રીતે દેશને વિશ્વની મહાસત્તા બનાવવા માટે, વિકસિત ભારતનું સપનું પૂરું કરવા માટે 140 કરોડ દેશવાસીઓ માટે ક્ષત્રિય સમાજ પણ અમારો પરિવાર છે. બધા પરિવાર ભાવનાથી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવીએ એટલી મારી પણ એક પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ તરીકે વિનંતી છે.
ભરતભાઈ, રાજકોટ બેઠક માટે પરસોત્તમ રૂપાલા ગણી લઈએ કે પછી કોંગ્રેસના ઉમેદવાર પરેશભાઈ ગણી લઈએ? બંને આયાતી ઉમેદવાર છે. લાગે છે કે પરેશભાઈ જે રીતે પ્રચાર કરી રહ્યા છે, ટક્કર થશે?
2000થી વધારે બૂથ છે, લગભગ 1200થી વધારે બૂથમાં તો કોંગ્રેસ પાસે કોઈ કાર્યકર્તા જ નથી. એટલે ટક્કર કરશે તો કોંગ્રેસ અંદરો અંદર કરશે ટક્કર, ભાજપ હારે ટક્કરનો કોઈ વિષય નથી. અંદરો અંદર ટક્કર ચોક્કસ થાય છે રોજ કોંગ્રેસની.
કોઈ હરીફાઈ જેવું પણ કાંઈ નથી. એકદમ ચૂંટણી વનવે છે. લોકોમાં મેં આજે પણ કીધું કે 2000 બૂથમાંથી 1200 બૂથમાં કોંગ્રેસ પાસે કોઈ કાર્યકર્તા નથી, કોઈ મતદારોને લઈ જવા બૂથ સુધી નથી. મતદાર તો છે જ નહીં, પણ એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ નથી. અને આપે કીધું ને કે પરસોત્તમભાઈ હતી, હું એટલા માટે આ સ્પષ્ટતા કરું કે પરસોત્તમભાઈ રૂપાલા 40 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે સમગ્ર ગુજરાતમાં, એમાં ખાસ કરીને રાજકોટ અને સૌરાષ્ટ્રમાં ગામો ગામ માર્ગદર્શિત કરવા જાય છે. કાર્યકર્તાઓની વચ્ચે રહેતા અમારા નેતા છે અને અમારા દિગ્ગજ નેતા છે, એટલે ક્યાંય આયાતી જેવો વિષય જ નથી. અને રાજકોટની જનતાએ ભૂતકાળમાં પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબને અહીંથી જ ચૂંટાવીને મુખ્યમંત્રી બનાવ્યા હતા. સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલને પણ આ રાજકોટની જનતાએ અહીંથી ચૂંટાવીને મુખ્યમંત્રી બનાવ્યા હતા. એટલે રાજકોટની જનતા માટે તો એક ગૌરવશાળી નેતા અને આટલા મોટા વડીલ આગેવાન જ્યારે અમને બધાને માર્ગદર્શિત કરવાના ત્યારે રાજકોટના કાર્યકર્તાઓમાં એનો ઉત્સાહ છે, રાજકોટની જનતામાં ઉત્સાહ છે અને પરિણામમાં ચોક્કસપણે ન્યૂઝ ફર્સ્ટના માધ્યમથી અમે જોઈશું.
કારણ કે આખો કોન્ક્લેવ ડેવલપમેન્ટ ઉપર બી છે કે રાઇઝિંગ રાજકોટ, તો આ ચૂંટણી પતી જાય એના બાદ જે બી સરકાર બને, પરસોત્તમભાઈ રૂપાલા જીતશે કે ત્યારે બધા જે લોકોને આશા અપેક્ષાઓ છે, અહીંયાના વ્યાપારી, એમએસએમઈ વર્ગ, ખેડૂતો, યુવાનો, વિદ્યાર્થીઓ, એમને તમે શું આશ્વસ્ત કરશો? શું એવું રાજકોટમાં થવાનું છે આ ચૂંટણી જીતવા બાદ? તમે એવું શું કરશો? તમારા એજન્ડા, મુખ્ય એજન્ડા રાજકોટ સૌરાષ્ટ્ર માટે શું છે? દેશ માટે તો બધાને ખબર છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો વિઝન છે, રાજકોટ માટે શું?
ખાસ કરીને રાજકોટની સરાઉન્ડિંગમાં જે રીતે નવું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એટલે રાજકોટની સરાઉન્ડિંગમાં નવા રોડ રસ્તાઓ અને નવા ટાઉન પ્લાનિંગની સ્કીમોથી એક અલગ પ્રકારની રચના થાય એના માટેનું પ્લાનિંગ હશે અમારું. રાજકોટની અંદર જે રીતે એમ્સ કેન્દ્ર સરકાર તરફથી મળી છે તો એ ફૂલ ફ્લેજમાં ચાલુ થાય તો એમાં વધારે દર્દીઓને સુવિધા કેમ મળે એના માટેનું અમારું પ્લાનિંગ હશે. રાજકોટના ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ જે રીતે થઈ રહ્યો છે તો રાજકોટની અંદર એક ઇન્ડસ્ટ્રીયલના કોન્ક્લેવ થઈ શકે, અલગ અલગ એક્ઝિબિશન થઈ શકે, એના માટે એક એક્ઝિબિશન સેન્ટર બનાવવાનું પણ અમારું સ્વપ્ન છે. રાજકોટની જનતાને જે રીતે પીવાનું પાણી મળ્યું છે, રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો માટે સૌની યોજનાનું પાણી મળ્યું છે, એમાં હજુ જેટલા વિસ્તારો બાકી છે એમાં નર્મદાનું પાણી જોડાય એ અમારી પ્રાયોરિટી હશે. રાજકોટના યુવાનો ઉદ્યોગ ધંધામાં આગળ વધે એના માટે સંશોધન કેન્દ્રો થાય, નવા નવા ઉદ્યોગ તાલીમ સેન્ટરો બને એના માટે અમારું પ્લાનિંગ હશે. રાજકોટની અંદર જે ગરીબ વર્ગના લોકો છે એમને પોતાનું ઘર નથી, બાકી કંઈ નાના મોટા છે તો એમને પોતાનું પાક્કું મકાન મળે એ અમારું સ્વપ્ન છે. રાજકોટની અંદર 21 લાખ મતદારોમાં કોઈ પરિવાર ગરીબી રેખા નીચે જીવતું હોય તો એમને કેવી રીતે મદદરૂપ થઈને એમને ગરીબીમાંથી બહાર નીકાળી શકીએ એના માટે અમારા બધા પ્રયત્નો છે. રાજકોટની કોઈ નાગરિક એ બીમારીના કારણે સારવાર લીધા વગરનો વંચિત ન રહે, એના માટે અમારી ટીમનું મિશન છે કે રાજકોટની બધા જ લોકો શાંતિથી પોતાનું જીવન જીવી શકે અને રાજકોટની અંદર જે પ્રકારે સુખ, શાંતિ અને સમૃદ્ધિ છે એમાં રાજકોટના દરેક ક્ષેત્રોમાં મહિલાઓ માટેની વાત હોય, રાજકોટના યુવાનો માટેની વાત હોય, કિસાનો માટેની વાત હોય કે રાજકોટની જનતા માટેની વાત હોય, અમે બધા ભેગા મળીને રાજકોટના લોકોની અપેક્ષા છે એ પૂરી કરવા માટે અમારા નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બનનારી ત્રીજી સરકારમાં રાજકોટ એક્ટિવ પાર્ટિસિપેટ થઈને રાજકોટની જનતાને એનો લાભ 100% મળે એ પ્રકારની હું રાજકોટની જનતાને પણ વિનંતી કરું છું. અને હું રાજકોટની જનતાને પણ આપને ટીવીના માધ્યમથી અપીલ કરું છું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં રાજકોટ એક નવો ઇતિહાસ સર્જવા જઈ રહ્યું છે, એમાં આપ પણ સામેલ થઈ આ પરિવારના સભ્ય તરીકે ગૌરવવંતા ઇતિહાસના ભાગીદાર બનો, એ જ મારી વિનંતી.
ભરતભાઈ, આપણે તો સવાલ જવાબ કરી રહ્યા છીએ, પરંતુ અહીં જનતા પણ ઉપસ્થિત છે અને જનતાના સવાલ પણ આવી રહ્યા છે.
ભરતભાઈ, મારે એક સવાલ પૂછવો. આપણે જે 5 વર્ષના વિકાસની વાત કરી, તો આવતા વર્ષનો શું પ્લાન છે, મારે એ જાણવું હતું સરકારનો. તો ખાસ એના ઉપર આપણે ફોકસ કરીએ તો વધારે સારું.
મેં કીધું એમ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે એજન્ડામાં વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટેના અલગ અલગ વાતો કરી છે. હું મુખ્ય વાત કરું તો એક બહુ મોટી વાત છે કે 70 વર્ષથી ઉપરના દરેક વડીલોને આયુષ્માન કાર્ડ સરકાર તરફથી આપવામાં આવશે. એનો મતલબ આ રાજ્યની અંદર, આ દેશની અંદર 70 વર્ષથી ઉપરની ઉંમરના કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ બીમારી થાય તો એના માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર એની ચિંતા કરશે, એના પરિવારના સભ્ય તરીકે. આ ખાલી પરિવાર બોલવાથી નથી થતું, આ પરિવાર માટેની જે વ્યવસ્થાઓ કેમ પૂરી કરવી એની પણ ચિંતા નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરે છે. યુવાનો માટે ખાસ નવી રોજગારીઓ ઊભી થાય, યુવાનો ઔદ્યોગિક ક્ષેત્રે નવા નવા સંશોધનો કરે, એના માટે મેં એમ કીધું કે બિઝનેસ કોન્ક્લેવ, એક્ઝિબિશન સેન્ટર, એના માટે નવા સંશોધન કેન્દ્રો સ્થાપવા માટેનું પણ અમારું સ્વપ્ન છે. અને રાજકોટની અંદર જે ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો માટે પાણીની જ્યાં જ્યાં હજી નર્મદાનું સૌની યોજનાનું નથી પહોંચ્યું એને કેમ પહોંચાડી શકીએ એ મારું મેઇન કામ હશે.
વધુ એક વડીલ જે તમારી સાથે વાતચીત કરવા ઈચ્છી રહ્યા છે. જી વડીલ.
નમસ્તે સાહેબ. રાજકોટમાં સાહેબ જે પ્રદૂષણની વાત કરીએ તો જે છકડો રિક્ષા ચાલે છે એમાં સાયલેન્સર લગાડે છે પણ ખૂબ અવાજો કરે છે અને લોકો ત્રાહિમામ છે. અને બીજું કે ઠેર ઠેર જે આ વર્કરો છે આપણે જે સફાઈ માટેના, એ લોકો કચરા સળગાઈ નાખે છે, એનાથી પણ બહુ પ્રદૂષણ થાય છે. તો એ બે વસ્તુ સાહેબ ફોકસ કરી અને ત્યાંનું ધ્યાન આપવા વિનંતી સાહેબ.
ચોક્કસપણે પહેલા તો આપ છકડા રિક્ષાવાળી વાત કરીને અમે ગ્રીન એનર્જી પર એટલે બેટરી ઉપરની રિક્ષાઓ અને બેટરી ઉપરની કારો માટે વધારે પ્રોત્સાહિત નીતિઓ બનાવીને આવનારા 5 વર્ષમાં વધારેમાં વધારે ડીઝલને આ પ્રદૂષણ કરતા વાહનો બંધ થઈને બેટરી ઉપર ચાલતા વાહનો આવે એ પ્રકારનું અમારી સરકારનું વિઝન ને અમારું પ્લાનિંગ પણ છે. અને આપે જે સૂચન કર્યું કચરાવાળા વિષયમાં, ચોક્કસપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું પણ સ્વપ્ન છે એક સ્વચ્છ ભારત અને સ્વચ્છ મિશન, એમાં રાજકોટ કોર્પોરેશનમાં પણ ઘટતું બધું જ કરાવશું.
ભરતભાઈ, આપ આ કોન્ક્લેવનો હિસ્સો બન્યા અને અમારા સવાલના જવાબની સાથોસાથ જે જનતા અહીં ઉપસ્થિત છે તેઓના સવાલનો પણ આપે નિખાલસતાથી જવાબ આપ્યો. આપનો ખૂબ ખૂબ આભાર અને આશા રાખીએ કે તમારા જે સ્વપ્ન છે એ પૂર્ણ થાય.
ખૂબ ખૂબ આભાર. આપે પણ રાજકોટમાં આટલો મોટો કોન્ક્લેવ કરીને રાજકોટની જનતા માટે ને રાજકોટની જનતાના વિચારો ગુજરાતની જનતા સુધી પહોંચે એ પ્રકારનું પ્લેટફોર્મ આપ્યું, એના માટે ગુજરાત ફર્સ્ટનો હું હૃદયથી આભાર માનું છું. ભગવાનને પ્રાર્થના કરું કે આપણે બધા ભેગા મળીને નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન વિકસિત ભારતનું જે પૂર્ણ કરીએ. આભાર.
તો ગુજરાતનું એપી સેન્ટર કહી લો કે રાજકીય પરિપ્રેક્ષ્યમાં સૌરાષ્ટ્રનું એપી સેન્ટર કહી લો, એ આ રાજકોટ અને રાજકોટની ધરા ઉપર Gujarat First દ્વારા આ ગુજરાતી મીડિયાનો ઇતિહાસનો સૌથી મોટો કોન્ક્લેવ ચાલી રહ્યો છે. આગળ આપણે વધુ એક મહાન દિગ્ગજ નેતા સાથે વાતચીત કરીશું, પરંતુ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Gujarat First, ક્યાંય જવાનું નથી.